કેમ છો કાકા?
બસ મજામાં બેટા.
શું નામ છે?
અર્જુન બેટા.
અર્જુનભાઈ.
હા,
ક્યાં રહેવાનું, ક્યાં તમારું?
મારે રહેવાનું કામરેજ ભાઈ.
કામરેજ.
હા, કામરેજ ભૈરવ કોલોની.
તો આ
હું બોટલ ચૂનીને ખાઉં છું ભાઈ, શું કરે, પગે અપંગ છું હું.
બોટલ ને એવું વીણો છો અને પગે અપંગ છો?
હા, અપંગ છે, કીલ છે, કણી છે, બતાવું. શરીર બોડી કમ્પ્લીટ છે સાહેબ મારું.
હા.
પાવથી હું જરાક નાચા છું.
આ શું થયું છે અહીંયા?
कील कील वो कणी नहीं बोलता है, वो कील बोलते हैं ना, वो बहुत दर्द हो रहा है दोनों पाँव में है, एक पाँव में नहीं, दोनों पाँव में।
ખીલ, દોનો પાવ में ખીલ હે ये.
हाँ, वो इसलिए मैं चल नहीं सकता हूँ।
ચલ નહીં પાતે હો,
हाँ, बस वैसा ही जैसा चलता हूँ वैसा ही। बाकी बॉडी मेरा कंप्लीट है, लेकिन उससे दोनों की वजह से मैं थोड़ा परेशानी है।
ચાલવામાં તકલીફ પડે છે મતલબ.
પડે છે ને, બૂટ છે તો એ તકલીફ પડે, ગરમ થાય ને બહુ તકલીફ પડે.
હા. કેટલા સમયથી આવું થયું હતું?
અમારે લગભગ ઘણો સમય થઈ ગયો.
ઘણો સમય થઈ ગયો.
એકવાર હોસ્પિટલમાં કઢાવી પણ અમે તો એ નહીં નીકળી.
હા.
પણ ડૉક્ટરે ઈલાજ નહીં કર્યો ને એને જે મૂળિયું ખરું ને એ કાઢ્યું નહીં એમ ઉપર ઉપરનું
કાકા, સાઈડમાં આવતા રહો ને આ રસ્તા પર.
કોઈ નહીં મળે ભાઈ. મમ્મી પપ્પા પડ્યો બાણ કોઈ નહીં, ખાલી બે છોકરી છે ભાઈ,
પરિવારમાં પરિવારમાં કોઈ નથી?
બે છોકરી છે મારે.
તમારી બે છોકરી છે,
હા, તે પર લગ્ન કરાવી દીધા ભાઈ, એ બી સાસરીમાં.
સાસરીમાં છે.
હમ
તો તમારા પત્ની?
તો બધા ઉપર કોઈ નહીં મારે, મમ્મી એકલા જ છે બસ.
તો તમે અત્યારમાં તમે એકલા જ છો?
આ ધંધા આવું કરીને ખાય ભાઈ, આ પાવની હિસાબે પગ હારાય તો મહેનત કરીને બી ખાઈ શકું સાહેબ.
શું કહો?
આ મારા પગમાં કીલ નહીં હોય ને તો મહેનત કરીને બી ખાય.
હા
આખી બોડી આટલી આ કમ્પ્લીટ છે, પણ ટાયર રાઈસ છે ભાઈ.
હા.
આ તમને બતાવ્યું ને, એનો કોઈ ઈલાજ જ નહીં.
અસ્પતાલમાં દેખાડ્યું હતું એક વાર?
લેખાઈ રહ્યું ને, મારા શેઠ જાતે લઈ ગયેલા.
હા,
તો પર જે અંદરની નસ આવે ને, અંદર જે મૂળિયા હોય ને, મૂળિયા નહીં કર્યા ડૉક્ટરે, ખાલી ઉપરનો ગાભો કાઢીને બતાવી દીધો. એટલે તે મૂળિયા પાછા પીલો કર્યો.
એવું છે. તો તેની કોઈ સારવાર નથી થઈ શકતી?
સારવાર હવે તો કોણ કરે બાપુ, ઉપરવાળો કરે એ જ મહેરબાની. હવે support તો હું હવે જ્યાં લગી ચાલે ત્યાં ખાવું, નહીં તો ભીખ માંગું બીજું હું.
એવું છે. ના ના, સાચી વાત છે. જ્યાં સુધી આપણા હાથ પગ ચાલે છે ત્યાં ત્યાં સુધી કોઈની પાસે ભીખ ન માગવી જોઈએ ને કોઈની પાસે હાથ ન લાંબો કરવો પડે.
હા હા, એટલે તો હું ચાલ જમ, એટલે આ મહેનત કરીને કામ છે સાહેબ.
આમાં કેટલું થઈ જાય છે?
આમાં થઈ જાય ભાઈ પચાસ હાથનું સો રૂપિયાનું જેવું થાય એમ.
પચાસ સો રૂપિયાનું થાય છે.
હા, આખો દિવસ તો વણીએ તો
આખો દિવસ વીણો તો જ પચાસ સો નું થાય ને.
તો હા, તો એ પણ મારા પગમાં તકલીફ કેટલી
તો તમે દરરોજનું કેટલું ચાલી જાઓ છો?
કોણ બસ આટલે પાંચ કે છ કિલોમીટર બસ, એનાથી આગળની અમે ઝાડવા નીચે બેસવા જતો હતો. મેં કહું થોડું આરામ કરું ઝાડ નીચે, તમે આવી ગયો.
પાંચ થી છ કિલોમીટર ચાલી જાવ છો રોજ.
હા, પણ શું કરીએ, પણ આમાં પગના હિસાબે સાહેબ પેટના માટે કંઈ ને કંઈ કરવું પડે.
તો
ગરમ થઈ જાય, દુખે, દરદ થાય એટલે બેહવું પડે. એક બે કલાક બે ઠંડુ થાય પછી ચાલુ.
તકલીફ નહીં પડતી હોય તમને ચાલવામાં?
તકલીફ તો પડે જ છે ભાઈ, પણ કોને કહેવું, કોને મારે? હવે આટલું કાંકરો મારી ગયો ને તો મારા આટલું જ જો થયો હોય ને તો મારે આખો દિવસ અહીં બેસી રહેવું પડે.
હા
હવે આવી કાંકરી હો લાગે ને તો એ મારો જીવ નીકળી જાય છે આમ.
હા. દુખે છે ત્યાં?
અરે દુખે એટલે આ તો હું સહન કરું.
દુખાવો પણ થાય છે.
દુખાવો ખૂબ બહુ ભારે દુખાવો. માન માન ચાલવું પડે, કારણ કે પેટ માટે વેટ કરવી પડે.
ના ના, સાચી વાત છે.
અહીં બેઠા માટે કોઈ આપવાનું નહીં.
જ્યાં સુધી મહેનત થાય એટલી કરવી જોઈએ.
કરવી જોઈએ એમ. આનો રસ્તો નથી મળતો. બાકી આટલે છે ને આટલો જ ભાગ રાખે છે મારા તળિયા જ બેવ.
હા.
આ વસ્તુ જો મને કોઈ કાઢી આપે ને તો એના મફત જિંદગી કરી નાખું. મેં ડ્રાઈવર બી છું, ટ્રેક્ટર બેક્ટર બધું હાંકું છું.
ટ્રેક્ટરને એવું ચલાવો છો?
હા, ચાલવું બધું. પણ અત્યારે જગા મળતી નથી ને, નોકરી મળવી જોઈએ ને.
અત્યારમાં ચલાવો છો?
બીજું કામ નહીં થાય મતલબમાં. ટ્રેક્ટર બેક્ટર બધું હાંકી શકીએ, ડ્રાઈવર છું, પણ શું કરે, મજબૂરી છે આ પગના હિસાબે.
ડ્રાઈવર છો? પેલા શું કામ કરતા?
પહેલાં ખેતીવાડી ટ્રેક્ટર જ હાંકતો મેં.
પેલા ટ્રેક્ટરને એવું ચલાવતા ડ્રાઈવર રીતે.
હા,
તો પેલા ક્યાં કામ કરતા તમે?
કોણ?
પેલા ક્યાં કામ કરતા?
મેં સુગરમાં ચાલતો હતો.
સુગર, આપણે પેલું અંકલેશ્વર
કામરેજ ના આવ્યું આપણે કામરેજ સુગર હడ్ડી ગન્નાવાળું.
કામરેજ સુગરમાં પેલા ટ્રેક્ટરના ડ્રાઈવર હતા, તો ત્યાંથી કેમ નીકળી ગયા?
હા, હવે સુગર બંધ થઈ જાય ને હમણાં ચાલુ થાય, પણ હવે આ પગના હિસાબે બને નહીં. કલેજ બ્રેક કરવાનું આવે કે નહીં, આમાં કંઈ લાગી જાય એટલે પીછે પૂરું થઈ જાય.
એવું છે.
હમ
સાચી વાત છે. ક્લચ બ્રેક માટે તકલીફ પડતી હોય
પડે ને, કારણ કે આમાં લાગે ને
લાગે.
તકલીફ તો પડે છે બાપા, પર કહેવા કોને જ આમ
શું તકલીફ પડે છે?
દુખાવો થાય, ચાલવાની તકલીફ.
ના ના, સાચી વાત છે. તકલીફ તો થાય ને, પગમાં દુખાવો થઈ શકે.
તો બે પગમાં બસ, એક પગમાં હોય તો હમાઈ જાય.
બન
દુખાવો તો બહુ થાય ભાઈ, પણ કહેવા કોને જઈએ? સમજ્યો?
તે કઈ રીતે થઈ ગયું? તે કઈ રીતે, કેવી રીતે થયું?
પેલા કાંટા લાગલા હોય કે નહીં,
હા
કામ કરતા હોય કાંટા એ પડેલા, આમાં શું ખબર પડે કાદુ કિચરમાં કાંટા લાગલા કાઢેલા નહીં હોય, એના માટે આ કિલ થઈ જાય. પેલા મિની ટ્રેક્ટર ચાલે ને આવા ખેતરમાં ઘાવલ કરવામાં, એટલે કાંટા કચર બધું હોય એ લાગી ગયા હોય, અણી લાગી જાય એટલે અંદર માંસ જામી જાય, એના બદલે કિલ થઈ જાય.
હા હા, એવું છે. તો અત્યારમાં તમારું ગુજરાન કઈ રીતના ચલાવો છો?
બસ આના પર
આમાંથી જ તમારું ગુજરાન ચલાવો છો?
હા, કોણ આપે?
ખાવા ખાવા પીવાનું થઈ જાય છે?
હા, આમાં ખાલી બીડી કાઢીનો ચાનો ખર્ચો નીકળે, ખાવાનું તો ઉપરવાળા મોકલે.
ખાવા પીવાનું થઈ જાય છે?
કોઈ બિચારા ગરીબ માણસને આપી જાય છે ખાવાનું.
હા,
આમાં અમારું કંઈ નહીં થાય, આમાં ખાલી બીડી કાઢીને ચાનો ખર્ચો નીકળે,
ચા પાણીનો ખર્ચો જ નીકળે છે.
બસ એ જ.
તો ખાવાનું?
ખાવાનું તો હવે કોઈ હોટલ પર જાય તો બિચારા કોઈ સારા દયાળુ માણસ હોય તો આપે. પગ હારા જ ને તો હું આ રોડ પર નહીં ફરતો, મહેનત કરીને જ ખાઉં છું મેં.
તમારું દુઃખ વેઠતા વેઠતા પણ.
આ દુઃખ વેચતા વેચતા બી પેટના માટે કંઈ કરવું પડે. હવે કોઈ બી એમ કેમ કે સાહેબ લાવો નહીં સો રૂપિયા, લાવો નહીં પચાસ, એમ તો નહીં થાય ને.
ના ના, સાચી વાત છે. તમને એટલી તકલીફ થાય છે છતાં પણ મહેનત કરો છો.
આટલું દુઃખ થતાં બી હું આટલી મહેનત કરું. દુઃખ પડે કે સુખ પડે પણ પેટ માટે તો વેટ કરવી પડે ભાઈ.
ના, સાચી વાત છે કાકા.
ભલે જો તો આપણે આખા દિવસમાં પહોંચતા હોય ને તો બીજે દાડે પહોંચવાનું,
તો અત્યારમાં કાકા તમારી પાસે કોઈ કપડાની વ્યવસ્થા નથી?
કઈ નહીં મળે બાપા.
એક જ જોડી કપડાં છે.
બસ આ એક જ જોડી શું કરી આવે?
તો તમે કેટલા સમયથી નથી નાયા?
કોણ
તમે કેટલા સમયથી નથી નાયા?
કોણ દોઢ મહિનો થઈ ગયો.
તમે દોઢ,
કપડાં હોય તો ના ને, કારણ કે કપડાં હોય તો એક ધોયે ને એક પહેરીએ ને એક ના આવે,
તમારી પાસે કપડાં નથી એટલે દોઢ મહિનાથી નથી નાયા.
કારણ કે કપડાં વગર આજ ભીના કપડાં તો પાછા પહેરાય નહીં.
ના ના, સાચી વાત છે. હું તમને અત્યારમાં કપડાં પણ આપી દઉં છું, જેથી કરીને તમે દરરોજ નાહી શકો.
હા, કઈ વાત ના.
તમારે બાલ દાઢી કરાવે કરાવી આપું છું.
બાડા છે, માનતા છે છોકરીની.
બાલ દાઢી પણ હું કરાવી આપું.
બાલ દાઢી હો, દાઢીની બાધા છે મારે.
બાધા છે, માનતા છે,
શું? હા, માનતા છે મારી છોકરીની.
છોકરીની માનતા માનેલી છે.
હા.
દોસ્તો, તમે કાકાની આગળ વિડીયોમાં વાત સાંભળી છે કે તે પોતે એકલા જીવે છે અને તેમની બે દીકરી છે એ પણ સાસરે છે. તે પોતે પહેલાં બોમ્બેમાં ટ્રક ડ્રાઈવર હતા અને ત્યાંથી તે તેમના પરિવાર ઉપર કોઈએ કાળી વિદ્યા કરી હતી એવું એવું જણાવી રહ્યા છે કાકા. તે માટે તે બોમ્બે ટ્રકના ડ્રાઈવરની નોકરી છોડીને પોતે અહીંયા તેમના ઘરે આવતા રહ્યા. ઘરે આવ્યા પછી ખબર પડી કે બધા જ લોકો મૃત્યુ પામેલા છે. તે પહેલાં તેમને કોઈ સમાચાર નહોતા મળ્યા કે તમારા પરિવારના બધા લોકો મૃત્યુ પામેલા છે. અત્યારમાં કાકા પોતે એકલા જીવે છે અને પોતે બાટલાને એવું વીણે છે. કાકાએ વાત કરી એમ કે આમાં ખાલી પચાસ સો રૂપિયાનું કામ થાય છે અને તે પણ થાય તો થાય એમ. અત્યારમાં અત્યારમાં કાકાને પગમાં ચાલવામાં બહુ તકલીફ પડે છે. તેમણે વાત કરી કે અત્યારમાં હું થોડુંક પણ ચાલું એટલે મને દુખાવો થાય છે, તેમને પગમાં ઘણી તકલીફ થાય છે અને તે સરખા ચાલી પણ નથી શકતા. તો બસ દોસ્તો, અત્યારમાં આપણે કાકાને કપડામાં અને રોકડ રકમમાં કંઈક મદદ કરી આપીએ જેથી કરીને તેમના જીવનમાં થોડો બદલાવ આવે. તો બસ, અમારું કામ ગમ્યું હોય તો તમારા દરેક ગ્રુપમાં વિડીયોને share કરજો અને અંત સુધી બન્યા રહેજો.